ભરૂચમાં ખારી સિંગ જેટલી જ શિયાળામાં ઉત્તરાયણને લઈ વિશ્વમાં ચીકી પણ એટલી જ પ્રચલિત છે. ગુજરાત સહિત વિદેશમાં પણ ચીકી પહોંચી રહી છે. જુઓ વિશેષ અહેવાલ. ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની અલગ અલગ વાનગીઓ અને ચીજો વખાણાતી હોય છે, જેમ ભરૂચમાં પણ વિશ્વમાં ખારી સિંગ એક ઓળખ સમાન બની ગઈ છે અને વર્ષોથી અબ્દુલ ગફૂર રહીસ શેખનો સિંહ ફાળો ખારી સિંગના વ્યવસાયમાં રહ્યો છે. ભરૂચ જિલ્લામાં માત્ર ખારી સિંગ નહીં પરંતુ ભૃગુ ઋષિના પ્રાચીન ભરૂચ સાથે ખારી સિંગ સાથે ચીકીનો પણ સ્વાદ અનોખો રહ્યો છે અને શિયાળામાં અવનવી ચીકીનું ઉત્પાદન કરવામાં આવે છે.
મારું નામ મનાલી છે અને અત્યારે હું સંગમ અ, સ- સિંગ સેન્ટર પર છું. અહીંયા અલગ અલગ પ્રકારની બહુ બધી વેરાયટીમાં ચીકી મળે છે. તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. અહીંયા અ, દાણાની ચીકી મળે છે, માવાની ચીકી મળે છે અને સ્વાદિષ્ટ અને સરસ ચીકી મળે છે. તમે અહીંયા આવીને લઈ શકો છો. ફરી એકવાર કહીશ કે સંગમ સિંગ સેન્ટર પર આવીને વિઝિટ કરજો. બહુ સારી ચીકી મળે છે અહીંયા અલગ અલગ ફ્લેવરમાં.
ભરૂચના ડુંભાડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં અલગ અલગ ચીકીનું ઉત્પાદન કરવામાં આવે છે. સિંગદાણા, માવા ચીકી સહિત અલગ અલગ ચીકીનું અને અલગ અલગ ફ્લેવરમાં ચીકીનું ઉત્પાદન કરવામાં આવે છે. વિશ્વના બજારોમાં ભરૂચની ખારી સિંગ ખ્યાતિ અપનાવે છે, તેમ ડુંભાડના સંગમ સિંગની સિંગ સાથે ચીકી પણ સમગ્ર વિશ્વમાં પ્રચલિત બની ગઈ છે. ભરૂચના સોનેરી મહેલ રોડ ઉપર આવેલ સેવન એક્સ નજીક જ સંગમ સિંગ સેન્ટરમાં વર્ષોથી બાપ દાદાની પેઢી વખતનો સિંગનો વ્યવસાય આજે પણ જાળવી રાખ્યો છે અને સિંગના વ્યવસાય સાથે ચીકીનું ઉત્પાદન પણ કરવામાં આવે છે અને રોજનું પાંચસો કિલો ચીકીનું ઉત્પાદન કરવામાં આવતું હોવાનું માનવામાં આવે છે. અને આ ચીકી અલગ અલગ સાથે તલની ચીકી, સિંગદાણાની ચીકી, મમરાની ચીકી સહિત અવનવી ચીકીનું ઉત્પાદન કરવામાં આવતા માત્ર ભરૂચ જિલ્લા સહિત ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ ચીકીનું સપ્લાય કરવામાં આવે છે અને ભરૂચ જિલ્લાની સિંગ સમગ્ર વિશ્વમાં પણ નામના મેળવી રહી છે.
મારું નામ શેખ મોહમ્મદ સિરાજ છે. હું સોનેરી મહેલ વિસ્તારમાં રહું છું. સંગમસિંહ સેન્ટર નામની મારી દુકાન છે. અમારા ત્યાં અત્યારે ઉત્તરાયણ ઉત્તરાયણના લીધે બધી બહુ વેરાયટી ચીકીમાં અમે લોકો બનાવીએ છીએ. એમાંથી દાના ચીકી હોય, તલ ચીકી હોય, માવા ચીકી હોય, પિસ્તા ચીકી હોય, એવી બધી અનેક વેરાયટી છે અમારા પાસે. સિંગના લાડુ, તલના લાડુ, બધી બહુ વેરાયટી અમારા પાસે હોય.
તમારી ચીકી કયા કયા જગ્યાએ એક્સપોર્ટ કરો છો?
અમારી ચીકી ઓલ કન્ટ્રી, બધી જગ્યાએ અમે લોકો સપ્લાય કરીએ છીએ. અમારા ઇન્ડિયાની ઇન્ડિયામાં તો માલ સપ્લાય કરીએ છીએ, એના એની સાથે સાથે અમે લોકો બહારની કન્ટ્રીમાં બી માલ સપ્લાય કરીએ છીએ.
તમારો વ્યવસાય કેટલો જૂનો છે?
બહુ જૂનો, ઓગણીસો ને ચોસઠથી અમારો આ વેપાર ચાલે છે ને એ અમારા બાપ દાદાના વખતથી ચાલે છે. અમારા દાદા અબ્દુલ ગફુર રહીમ શેખ, એમના વખતથી આ ધંધો અમારો ચાલે છે.